ચાલો બધાને ઝાઝા કરીને જય સ્વામિનારાયણ. ચાલો બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. આજે ભગવાનનો થાળ છે અમારે સેજલબેન ચેતનભાઈ કાકડિયા, એમના તરફથી ભગવાનને થાળ છે. અમારે સેજ આજ મોડું થઈ ગયું, ભરતીની ગાડી આવતી હતી ને એટલે. આ કોણ લે છે તો લે. તો આજનો થાળ લઈ લે. હાલ બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. અમારે સેજલબેનની એનિવર્સરી નિમિત્તે. હાલો ને, એમાં શું વાંધો, ભગવાન ભાઈ બધાને જવાય. આવો તમ તાર. સેજલબેનની એનિવર્સરી નિમિત્તે ભગવાનને આજે ફૂલ થાળ છે. સેજલબેન ચેતનભાઈ કાપડિયા સુરતથી. પંખો કેમ બંધ? પંખો કેમ બંધ તમે રાખો હોય મંદિરમાં આવો તોય? શું થાય, ઉડે એમ? ઊભી રે, ભગવાનને અહીંયા રાયકલ નહીં ઉડે. બસ સૌ નહીં ઉડે. બસ આજનો થાળ છે, જીરા રાઈસ છે, રસ છે, ઉત્પમ છે, રોટલી છે, સલાડ છે, દાળ છે, શાક છે, ચટણી છે અને જીરા રાઈસ. આજ ભગવાનને ફૂલ. લે શ્રીખંડ ભૂલાઈ ગયું, દોડ જા. વાટકા ફ્રીજમાં મૂક્યું હતું ઓગળે ને એટલે શ્રીખંડ લેતી આવી. હું કહું હજી કાં ભૂલાઈ ગયું. અને શ્રીખંડ છે, ભગવાનને ફૂલ ડીશ છે. આજે અમારે ભગવાનને કઈ સેજલબેન કાકડિયા, સેજલબેન કાકડિયા તરફથી આજે તમને આખો ફૂલ થાળ એમના એનિવર્સરી નિમિત્તે જમાડેલ છે. ભગવાન એમનું ખૂબ રક્ષા કરજો, અન્ન મન ધનથી ખૂબ સુખી કરજો અને એના જીવનમાં ખૂબ આગળ વધે એવી ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં પ્રાર્થના.
ડ્રાયફ્રૂટ વાળું શ્રીખંડ ઘરે જ બનાવેલું છે. શ્રીખંડ ને રસ ને રાઈસ ને સલાડ ને શાક ને દાળ ભાત ને ઉત્પમ ને. તમારે પણ એમ થાય કે અમારે પણ આ ભગવાનને થાળ જમાડવો છે તો ચોક્કસ કોલ કરજો. એનિવર્સરી હોય, શુભ અશુભ પ્રસંગ હોય તો ભગવાનના ફૂલ થાળની રકમ 1100 રૂપિયા રાખેલ છે. સેજલબેન ચેતનભાઈ કાપડિયા, સુરતથી. ચાલો, લે પડદો દઈ દે ભગવાનને. ઊભી થા, પછી થાળ બોલજો. જય સ્વામિનારાયણ. એ મહારાજ, હવે ન ખોલાય, બંધ કરી દીધા પછી. ટંકોરી ભૂલાઈ ગઈ. આમ જો, બંધ કરી દે થોડુંક, દરવાજો બંધ કરી દે, બસ આડો રાખ દે. બંધ કરી દે વાત ઘડીક વાર, બસ. આવડી ગયો થાળ.
થાળ જીવન જૌવારી ધોઉ કર ચરણ કરો પ્યારી. જમો થાળ
જીવન ચૌવારી સો મેલ્યા બાજોટિયા ઢાળી, કટોરા કંચનની થાળી, જમો થાળ જીવન જૌવારી.
બેસો
કરી કાઠા ગવની પોળી, મેલી દૂધ સાકરમાં બોળી, જમો થાળ જીવન જૌવારી. ગળ્યા સાટા ઢેબર ફૂલવડી, દૂધ પાક માલ પુવા કઢી.
જમો થાળ જીવન જૌવારી.
અથાણા શાક સુંદર ભાજી, લાવી છું હું તરત કરી તાજી. દહીં ભાત સાકર છે જાજી, જમો થાળ જીવન જૌવારી, ચડું કરો લાવો હું ચડ જારી, એલચી લવિંગ સોપારી, પાન બીડી બનાવી સારી, જમો થાળ જીવન જૌવારી, મુખવાસ મન ગમતા લઈને, પ્રસાદીનો થાળ તણી દઈને, ઉમાનંદ કહે રાજી થઈને, જમો થાળ જીવન જૌવારી. તમારો પણ બર્થડે હોય, એનિવર્સરી હોય ને તમને એમ થાય કે અમારે જમાડવું છે, તો ચોક્કસ કોલ કરજો. મારો કોન્ટેક નંબર છે 981719923, 981719923. અને ભગવાન સેજલબેનના જીવનમાં ખૂબ એના જે પણ સંકલ્પ હોય ભગવાન પૂરા કરે, ખૂબ શક્તિ આપે અને એનો જે ધ્યેય હોય ત્યાં સુધી ભગવાન પહોંચાડે એવી ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં પ્રાર્થના. અને હેપી એનિવર્સરી સેજલબેન. અમે ભગવાનને ખૂબ પ્રાર્થના કરીએ, હવે માનસી કરશું એટલે કે ખૂબ તમને સુખી રાખે. ચાલો બધાને જય સ્વામિનારાયણ.